નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક એવી ઓફર કરવી છે, જો તમે શાકભાજીમાં કોઈ પણ પ્રકારનું ઝેર અથવા રસાયણ સાબિત કરી દો તો સુડાવડ ગામના ખેડૂતની ખુલ્લી ઓફર છે એક લાખ રૂપિયાનું ઇનામ. ચાલો એને વિગતવાર સમજીએ. બગસરા તાલુકાનું સુડાવડ ગામ અને પ્રાકૃતિક ખેતી કરતા એવા યુવાન ખેડૂત ગોલણભાઈ, જેમણે પંચસ્તરીય બગીચો બનાવ્યો છે અને જેમાં શાકભાજીનું વાવેતર કર્યું છે. આખી વાત વિગત અને મોબાઈલ નંબર સાથે આપણે એમને પૂછવું છે કે પંચસ્તરીય બગીચામાં જે શાકભાજી વાવ્યું છે ને તમે એક લાખ રૂપિયાની ઓફર કરી છે કે કોઈ પણ ખાનારો અમારા શાકભાજીમાંથી ઝેર અથવા રસાયણ સાબિત કરી દે અથવા કોઈ પણ પ્રકારના ખાતરના અવશેષો સાબિત કરી દે તો એક લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. અને બીજો મારો સવાલ છે કે તમે આ શાકભાજી કેટલા રૂપિયામાં વેચો છો અને કેમ વેચો છો? આ બંને માહિતી તમે ખેડૂતોને અને ખાનારાઓને આપવાની છે.
જય ગૌ માતા. મારું નામ ગોલણભાઈ અનકભાઈ વાળા, ગામ સુડાવડ, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચોપન પંચાણું આઠ પંચ્યાસી. અમે આ બે એકર જમીનમાં પંચસ્તરી બાગાયત કર્યું છે, જેમાં બાવીસ બાય બાવીસે આંબા છે અને બે આંબા વચ્ચે એક જામફળ, એક સીતાફળ અને વચ્ચેની હારમાં ચારેય આંબા વચ્ચે સેન્ટરમાં સરગવો છે અને બે સરગવા વચ્ચે એક કાગજી લીંબુ. એ રીતે આખું પંચસ્તરી બાગાયત ડેવલપ કર્યું છે. અને વચ્ચે જે જગ્યા રહે એમાં પ્રાકૃતિક બધા શાકભાજી વાવેલા છે, જેમાં ગુવાર છે, ભીંડો છે, તુરિયા, ચોળી, રીંગણ છે, દૂધી છે, કારેલા છે. આ રીતે સાત આઠ પ્રકારનું પહેલાં ટ્રાય પૂરતું વાવ્યું હતું અને હવે ચોમાસું બારથી પંદર પ્રકારનું શાકભાજી વાવ્યું છે નવું પાછું. અને અત્યારે આ શાકભાજી તમે જોવો છો ઉતરે છે બધું. અને આ શાકભાજી સુડાવડ, બગસરા અને અમરેલી સેન્ટરમાં હું હોમ ડિલિવરી આપું છું. તો સુડાવડ અને બગસરામાં એંસી રૂપિયા કેજી મિક્સમાં બધું શાકભાજી તમને એંસી રૂપિયા કેજીમાં મળી જાય એ રીતે, અને હોમ ડિલિવરી. ત્યાર પછી અમરેલીમાં મારે અહીંથી અમરેલી મારા ફાર્મથી પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય, એટલે ત્યાં દસ રૂપિયા પ્લસ રાખ્યા છે, નેવું રૂપિયા કેજીમાં પહોંચાડી છે.
પણ આપણે એક લાખની જે ઓફર તમે કરી છે એની થોડોક પ્રકાશ પાડો.
એમાં એવું છે કે જેને માહિતી ન હોય કે કે ભાઈ આ રીતે જે ગાય આધારિત ખેતી છે એમાં કોઈ પણ દવા અને ખાતર વગરનું ખૂબ એવું સારું એવું ઉત્પાદન મળે છે. જીવામૃત, ઘન જીવામૃત અને બીજા જે દસ પર્ણી અર્ક છે, જીવ આપણે બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, એવી બધી દવાઓ બનાવી અને ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. અમુક માણસોને ન ખ્યાલ હોય તો એ એવી વાતો કરતા હોય કે એ રાત્રે છાંટી દેતા હોય ને આ છે ને તે છે ને, એટલે આપણે એ ઓફર રાખી છે કે ભાઈ અમારું શાકભાજી છે એનો તમને કાંઈ પણ ડાઉટ જાય તો લેબ રિપોર્ટ કરાવવાનો, એમાં કોઈ પણ પ્રકારનું રસાયણ કે ભાઈ ડીએપી છે, યુરિયા છે કે કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવાના અવશેષો મળે તો અમે એક લાખ રૂપિયાનું અમારા ફાર્મ તરફથી ઇનામ રાખ્યું છે.
અને અત્યારે ક્યાં ક્યાં શાકભાજી અવેલેબલ છે?
અત્યારે ગુવાર, ભીંડો, ચોળી, તુરિયા, રીંગણ, દૂધી, કારેલા અને ચોળી. અને લાસ્ટમાં હવે પછી મેં કીધું એમ પંદરક પ્રકારનું વાવ્યું છે, કારણ કે આમાં આપણે સક્સેસ ગયા છીએ એટલે હવે ચોમાસામાં થાય બધું શાકભાજી અત્યારે વાવેતર થઈ ગયું છે અને ઉગીને હાઈક્લાસ થઈ ગયું.
તમે અત્યારે સુડાવડ, બગસરા અને અમરેલી આ શાકભાજી પહોંચાડો, અન્ય શહેરમાં કોઈને ખરીદવું હોય તો?
તો હવે એ આગળ જે આ પાછું નવું ઉતરશે એમાં કોઈ દસ પંદર જણાનું ગ્રુપ થાય તો અમે ટ્રાવેલિંગ છે જ બધી ચાલુ. અમદાવાદ જોઈતું હોય તો અમદાવાદની ગાડી આવે જ છે, પણ દસ પંદર જણાનું ગ્રુપ હોય તો આપણને પોસાય. કોઈ એક વ્યક્તિ માટે એને ન પોસાય ને મને ન પોસાય.
ધન્યવાદ.